તો બરોબર છે.
બોલો બોલો.
લાખો જન્મોના પુણ્ય મળે ને, એક ભેગા થાય ને તઈ સંતોષગીરીના dhokla ભેગા થાય, બાકી dhokla ન મળે.
હા, બરોબર છે.
રૂપિયા હોય પણ આ dhokla ન મળે.
હા, એમ.
બંધ છે ને એટલે એમ કે આ છે ને ત્યાં અમારે બોલા ત્યાં જગ્યા નથી ક્યાંય.
કોને તારે મોકલાવું?
ખાલી ઉતાર્યા રાખે, કોઈ દી કઈ કોઈ દી કઈ નહીં.
હું બોલું?
મહાદેવ.
હું બોલું?
મહાદેવ મહાદેવ એમ બોલ. Hello guys.
તું હું બોલે છે?
તું જરા ધ્યાન રાખજો હો એમ.
હા, નવું કર્યું ને શરૂ.
અમે આ મેલી દઉં ને યાર, પાલક વાળા નાખી કાઢી.
હજી સર કરવું છે. હા, થોડા કલાક બનાવ્યા ને એટલે મેં કીધું એનું ઉતારી.
વધાવો આપે બસ એમ વધાવો આપજો. દે વધાવો મળે લે કે હારી બની હોય. હારી બની હોય દે મળે વધાવો.
દે લતાવો દે.
લતાવો શીખી જાય ને આમાં આમાં.
હું આનું જોઈને જ શીખ્યો હું સંતોષ, મને ક્યાં આવડતા dhokla.
ના ના, બ્લોગ બનાવવાનો.
ખાલી આવના શોર્ટ વિડીયો
અમારે ખાવાના કાલ સાડા ત્રણ ઉઠ્યો તો ખાવાનું ભેગું.
કોથમીર નાખવાની?
હા, શું છે?
એ તો સોડાનું.
નહીં, અમે લેતા આવ્યા હો. આ તેલનું શીશો ક્યાં ગયો આવ્યો?
હવે લગન પછી રાતે પછી એક દી તો જલસો કરવો કે નહીં?
રમવા નહીં છે ને પણ?
રમવાનું તો હોય જ તો, જ્યાં સુધી કાંટી હાલે ને ત્યાં સુધી રમવાનું.
હવે છે કે
વાળ ભલે બધા
મૂકો, હાલો જલ્દી.
એમ નથી રમવાનું કહેતા.
ઈ જેમ રમવું હોય એમ રમવાનું.
એ પાઠ નાખવાનું છે.
પાઠ નો તો નહીં ભેગું થાય કદાચ. પછી આ બધા છે વ્યા જાય કુટુંબ ઘરે તો ખાલી થઈ ગયું, ગમે ત્યારે ચાલુ થાય. આપણે એમાંય ના ન હોય.
દે મળે વધાવો લે કે
લે વધાવો લે મળી એમ.
વધાવવો જ હોય, એમાં પૂછવાનું જ ન હોય.
લે કે કોથમરી માપે પડી હોય દે વધાવો.
મારા ફાળાના છોકરીને લગ્ન ગયા.
ગરમે ગરમ ઉકળે હોય કે. વાહ ભાઈ વાહ વાહ, સંતોષ બાપુની જમાવટ.
જી પાયકાસ
આ જે dhokla બનાવે ને એ આપણા સ્પેશિયલ માણસ છે, સંબંધી છે આપણા. બીજા બધા પછી આવે, આ પેલા આવે, બરોબર? એના ફોટા હરખાવા.
ઓલી ચોકી. નારાયણ નારાયણ. કેમ છે મમ્મી?
કેવાક છે? રિવ્યુ તો આપો તમારો. આ ગ્રીન dhokla પાલક વાળા કેવા છે?
એક આ પાલક વાળું ખા.
ભાઈવા ને તો વાંધો.
આનંદ આવી જાય, દિલથી આનંદ આવી જાય.
હા એમ.
કેમ છે તબિયત પાણી?
હા રીવા, લગ્ન છે અરે બહુ આજ ઓછી છે.
આજ કેવી પડે?
આ દુધા પર ઠુમણિયા લગ્ન છે, કાળા વીડી છે, એટલે પછી માંડવે જઈને આવ્યો.
આપણે જવું પડે. માંડવે માંડવે ગયા તા.
ચાખો દાદા તમે.
પાલક પનીર છે.
કેવા છે?
એમાં બાપુને કહેવું જ ન પડે વસ્તુમાં.
આ દાદા, આ દાદા કેવા છે? હારા.
આવો આવો લે.
તો વાંધો.
હવે બાટલા ચાલુ ઓર્ડર, કાલનો ઓર્ડર છે બાટલા ને રમદી ભૈયા. આ એક જણો લાવો છો. હાથે લઈ લે કોઈ વાંધો નહીં. મને કોઈ વાંધો નહીં. એક જણો આવી આવે ને કાકીને બધાને દે, કાકીને લઈ દે.
હાલો dhokla ખાવાના છે. તું ખાતો ખરા શિવો એકાદો? એ શિવો તો ખા, વિડીયો ઉતારું દાદા.
બધા મમ્મીને દે તો
હે કેવું છે શિવું, કેતો ખરા?
મસ્ત છે પણ ગરમ બહુ છે.
હજી એડિટ કરવાનો. તમે કહો કેવું લાગ્યું ઢોકળું?
મસ્ત સીધી dhokla.
ખાધું? ખાતો ખરા? તમને કેમ લાગ્યું દીપાબા? સારા છે ને? તો વાંધો નહીં. હા એમ નવ્યા તો વાંધો નહીં.
એક નંબર,
એક નંબર, કાંઈ નો ઘટે.
હા
કાંઈ નો ઘટે, પણ
એ સારું છે. હું.